મુંબઈથી ઉપડતી ગુજરાત સુપરફાસ્ટ ટ્રેનના પેસેન્જરોને અધવચ્ચે ઉતારાયા. મુંબઈથી અમદાવાદ જતી ગુજરાત સુપરફાસ્ટના પેસેન્જરોને નડિયાદ ઉતારી દેવાયા. પેસેન્જરોને અગાઉ જાણકારી કર્યા વગર નડિયાદ ઉતારી દેવાતા હેરાન પરેશાન થયા. કોઈ પણ પૂર્વ જાણકારી વગર પેસેન્જરોને અધવચ્ચે ઉતારાતા અટવાયા. નડિયાદથી અમદાવાદ પહોંચવા બે હજારથી પચીસો રૂપિયા ભાડા ખર્ચી ટેક્સીમાં જવા મજબૂર. મહિલાઓ, વૃદ્ધો, બાળકો સામાન લઈને રેલવે સ્ટેશન પર રઝળતા જોવા મળ્યા. નડિયાદ બસ સ્ટેન્ડ પર યાત્રીઓની ભારે ભીડ જામી. બસો પણ ખીચોખીચ ભરાઈ જતા ખૂબ જ અગવડતા સાથે મુસાફરો જવા મજબૂર બન્યા.
અમે સુરતથી આવીએ છીએ ને તત્કાલમાં ટિકિટ કરાવી હતી.
હમ ક્યાંથી ક્યાં જવાનું હતું અને તમને શું તકલીફ પડી?
હા હા, આપણે સુરતથી ટિકિટ અમદાવાદ જવાનું હતું ને સવારમાં દસ વાગે આપણે સુરતથી બેઠા અમે, ને પછી ખબર પડી કે ભાઈ આપણે કે આપણે આ નડિયાદ સુધી જ જવાની છે, પછી આગળ જવાની નથી.
હમ
ત્યાં જ એનાઉન્સમેન્ટ કરી નાખ્યો કે નરા નડિયાદ સુધી જ જશે. પછી અમે નડિયાદ સુધી આવ્યા. અમે પૂરી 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 ટ્રેન નડિયાદ ઉપર કેન્સલ કરી નાખી અમે.
આ બાબતે કોઈ મેસેજ? તો
બધા જ પેસેન્જરો અહીંયાથી ઉતરીને અહીંયા સ્ટેશને પહોંચ્યા, બસ સ્ટેન્ડે ગયા, કોઈ કાંઈ બહાર ગયા.
તો આ રીતે તમને અમદાવાદની જગ્યાએ નડિયાદ છોડવામાં આવે એને લઈને તમને શું તકલીફ અત્યારે?
હા, તકલીફ તો પૂરી પડી ને અમને કે ભાઈ અહીંયા અધ વચ્ચે લાવીને અમને મૂકી દીધા.
હમ
હવે હવે અમારે જવાનું ક્યાં? ના અહીંયા જવાની ટ્રેન ને ના આવવાની ટ્રેન, અહીંયા બધી ટ્રેનો બંધ છે એકદમ.
હમ હવે કેવી રીતે અમદાવાદ પહોંચશો?
હવે બીજો કોઈ રસ્તો નથી દેખાતો હજુ તો. હવે આ લોકો ક્યારે શરૂ કરે એના ઉપર આધાર હવે.
હમ
ને હવે નહીં તો પછી કોઈ બહારથી કંઈ ટેક્સી વેક્સી કરીને જવું પડશે અમારે.
તમે ટેક્સી માટે પૂછી રહ્યા છો, કેટલા ભાડા કહી રહ્યા છે અહીંયાથી?
ભાડા લગભગ પંદરસો રૂપિયા કહે છે, પંદરસો, બે બે હજાર, પચીસો, અલગ અલગ જુદા જુદા કરે છે.
હમ એની જગ્યાએ જો તમે ટ્રેનમાં પહોંચી ગયા હોત તો તમને કેટલામાં પડત?
તો અમા અમારે તો બનેલી જ હતી ને સુરતથી.
હમ કોઈ રિફંડ વિફંડ આપવામાં આવ્યું છે ટ્રેન?
ના, અમે પૂછ્યું જ નથી હજુ કંઈ રિફંડ શું. હજુ તો અમે તો ઉતરીને બહાર આવ્યા ભાઈ કે બધા નીકળી રહ્યા હતા તો અમે નીકળીને બહાર આવ્યા. આવું રિફંડ તો કંઈ આવવાનું નથી.
ઓકે.